રાજકોટ જિલ્લાના મહિલા ભાજપ પ્રમુખ સોનલબેન વસાણીએ કુંવરજીભાઈ બાવળિયાને રક્ષાબંધન પર્વની રાખડી બાંધી શુભકામનાઓ પાઠવી. જસદણના ભાજપ કાર્યાલય ખાતે સોનલબેન વસાણીયા કુંવરજીભાઈ બાવળિયાને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબને રક્ષાબંધનના પવિત્ર તહેવારની ખુશી જોવા મળી. ત્યારે જસદણ શહેરમાં પૂર્વ કોર્પોરેટર અને હાલ રાજકોટ જિલ્લાના મહિલા ભાજપ પ્રમુખ સોનલબેન વસાણીએ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને રાખડી બાંધીને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી અને ગુજરાત સરકારના મહત્વના મળેલા ચાર ખાતામાં અને જસદણના 72 વિધાનસભાના સર્વાંગી વિકાસના કાર્યોમાં ભગવાન સોમનાથ મહાદેવ ખૂબ શક્તિ આપે અને ભગવાન દીર્ઘાયુ આયુષ્ય આપે અને દરેક સમાજના લોકપ્રિય અને પ્રચંડ નેતા બની રહ્યો એવા આશીર્વાદ સાથે રાખડી બાંધવામાં આવી હતી.